મને વિડીયો મોકલ્યો. ત્યારે આપણા જ સમાજમાંથી આવતા મંત્રી શ્રી બચુભાઈ ખાબડે આપણા લોકોને કીધું કે અહીંયા મૂર્તિ ગુરુ ગોવિંદજીની ની મૂકવાની, તમે અહીંયા કેમ આતંકવાદી પ્રવૃત્તિ કરવા માંગો છો, અહીંયા ભગવાનની મૂર્તિ મૂકો. ત્યારે મંત્રીશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ, આ તમારું મનરેગા નથી, આ તમારું ગુજરાત પેટર્ન નથી કે તમારી એજન્સીઓ ફીટ કરીને કરોડોના ભ્રષ્ટાચાર ચલાવી લેવાય. આ અમારા ગુરુ આદરણીય ગોવિંદ ગુરુ, અમારા આદરણીય ગુરુ ગોવિંદજીની પ્રતિમાની સ્થાપના કરવાની છે અને અમે કરીશું. જે દિવસે અમને મૂર્તિ સ્થાપના કરતા તમે રોકશો, ગુજરાત નહીં, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતનો આખો આદીવાસી સમાજ ત્યાં ઉમટી જશે. અમે મૂર્તિ પણ મૂકીશું અને તમને બે હાથ જોડતા પણ ત્યાં કરી દઈશું. એ તાકાત આદીવાસી સમાજમાં છે. સાથીઓ, આજે સંવિધાનની હાલત તમે જોઈ લો. દેશના ગૃહમંત્રી અમિત શાહ લોકસભાના સંસદમાં કહે કે આજે તો ફેશન થઈ ગઈ છે આંબેડકર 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 કરવાની. એટલી વખત તમે ભગવાનનું નામ લેતા તો સાત પેઢી, સાત જન્મનો સ્વર્ગ મળી જતો. આમની માનસિકતા તમે જોઈ લો, એ જ માનસિકતા મંત્રી લઈને આવ્યા છે. ત્યારે હું ત્યાંના આગેવાનોને આ મંચ પરથી સંદેશા આપું છું, આહવાન કરી દેજો, અમે બધા જ ક્રાંતિકારી યુવાનો, વડીલો ત્યાં પહોંચવા માટે તૈયાર છે, અમે આવી જઈશું. દક્ષિણમાંથી દમણના સાંસદ ઉમેશભાઈ પટેલ હોય, અનંતભાઈ પટેલ હોય, ચૈતરભાઈ વસાવા હોય, રાજકુમારજી હોય કે કમલેશભાઈ ડોડિયા હોય, દાહોદના યુવાનોને કેમ છું, જ્યારે પણ પ્રતિમા સ્થાપવાની હશે એના માટે બોલાવી લેજો, અમારી સેનાઓ સાથે અમે ત્યાં પહોંચી જઈશું. ત્યારે સાથીઓ, આજે આપણે ખૂબ સરસ આયોજન કર્યું છે, વધારે વાતો નથી કરતા, પણ એક થવું પડશે. આટલો મોટો સમાજ, આટલી મોટી વસ્તી, આપણો વિસ્તાર, આપણી જમીનો, અને જ્યારે આપણા જ લોકો સાથે આટલા બધા અન્યાયો થાય છે ત્યારે દુઃખ થાય છે. સાથીઓ, આપણે આ દેશના મૂળ માલિકો છે. સિંધુ ખીણની સંસ્કૃતિ એ આપણી સભ્યતા છે. જ્યારે આ સંસ્કૃતિ આ પૃથ્વી પર જ્યારે કોઈ નતું તે વખતનો આદિ અનાદિકાળથી આપણે વસનારા આદિવાસીઓ છે. ધર્મ પૂર્વી આપણી સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિ, સભ્યતા આપણે બચાવવી પડશે સાથીઓ. જ્યાં પણ જરૂર લાગશે, આજે અમે અહીંયા આમંત્રણ મળ્યું ને આવ્યા છે. અમે કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી આવ્યા, અમે આદીવાસી સમાજના ધારાસભ્ય તરીકે આવ્યા છે.
આદીવાસી બચાવવાની કોઈ પણ ઝુંબેશ હશે ત્યાં અમારું આમંત્રણ હશે, અમે પહોંચી જઈશું. એ સંદેશા સાથે ઘણા સાથી મિત્રો, સાથી આગેવાનો, કોઈ પણ પક્ષ પાર્ટીના હોય પણ બધા જ અહીંયા ઉપસ્થિત થયેલા છે. ત્યારે ફરી એકવાર બધાનો આભાર માનું છું, આયોજન સમિતિનો પણ આભાર માનું છું. આજના આ કાર્યક્રમમાં અમને બધાને આમંત્રિત કર્યા, અમને સન્માનિત કર્યા અને બે વાત મૂકવાની જે તક આપી છે ત્યારે તમામ સાથીઓનો આભાર માનીને મારી વાણીને હું વિરામ આપું છું. જય આદીવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ. ધન્યવાદ.
ભગવાનને ના મુકાય, કોઈ માણસને ના મુકાય. અને તમે બધા આખા ધોનપુરમાં ઝઘડો પેપેરે લાવતા નહીં. આ તમને મેં કીધું, આ તમે આતંકવાદી પ્રવૃત્તિ બંધ કરી દો. જો બધા પ્રેમથી હું હાથ જોડી તમારા ગામમાં જતા રહો, તમારા ગામમાં દેવી દેવતા પૂજો, મને કોઈ વાંધો નહીં. બાકીનું બધું મારા ગામમાં ઝઘડો કરતા નહીં. કાયદો હાથમાં લેવા છે મને કહેતા નહીં.
હાલો, આપણે કામ કરો.
તમે કરવા આવજો. નથી કરવું ભાઈ, કરવાનું છે વાત કરીને જતી. આવી રીતે વાટે ચાલતો ખાઈ લીધવાની બાયડી વાળું નહીં ચાલે ભાઈ. રાબેરું કામ નથી આ પહેર્યો. તમારે કરવું હોય તો નક્કી કરો આ કરવાનું છે ખાબડ સાહેબ, મારી તૈયારી છે. પણ બાકી તમે બારોબાર તો ના ભાઈ, અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં.
મોબાઈલ.
મોબાઈલ આતે નથી, આને નથી. સેવ કર લે, સેવ કર લે. અને બીજા એ ગ્રુપ में છોડ દે, ગ્રુપ में છોડ દે.
બધા અંદર
વીડિયો કરો, બધા કરો, બધા મોબાઈલ ચાલુ કરી દો. દબાણ કર્યું ખાવા સાહેબે, દબાણ પણ અમારી જોડે.
વીડિયો કરો. આવા દબાણ અમારી જોડે નહીં ચાલે. આટલું બધું દબાણ કેમ કરો છો? અમારી જોડે આટલું બધું દબાણ?
ના ના, હાથ જોડવાની વાત આવી ચાલે.
હે, અમે કઈ બોલતા નથી. અમારી જોડે આટલું બધું દબાણ કેમ? અમે આદીવાસી છે એટલે દબાણ કરો છો?
દબાણ એટલે બોકારો નથી, ગોબાર નથી કરો, પણ દબાણ નથી કરો.
અમારા આદીવાસી પર દબાણ કરો છો?
બોકારો નથી, દબાણ નથી.
અમારા આદીવાસી ઉપર દબાણ આવે?
ચાલો ખોદો, કશું નહીં ખોદો, કોઈ નહીં. ખોદી નાખો, ખોદી નાખો.
આપણા આદીવાસી જોડે જ આ અત્યાચાર થાય.
આપણે રાજી ખુશી છે.
ના, એના પર આપણે કશું નથી. ના ના, વિડીયો ઉતાર લો, વિડીયો ઉતાર લો.
તમારે કરવું હોય તો નક્કી કરો, આ કરવાનું છે, મારી તૈયારી છે.
વિડીયો ઉતાર લો ને. હા, આ રાતે કોણ કરી ગયું? વિડીયો ઉતાર લો ને. હા હા, હા, મોબાઈલ કરે હા, સેવ કર લે.
મોબાઈલ.
ના ના, મોબાઈલ નથી આપવો, મોબાઈલ આપવાનો આવે નહીં. મોબાઈલ આપે નથી, હાલે નથી. સેવ કર લે, સેવ કર લે. અને બીજા એ ગ્રુપ में છોડ દે, ગ્રુપ में છોડ દે.
ઓટો લેવા તો બધા આવે.
હા હા,
વીડિયો કરો,
વિડીયો કરો, વિડીયો કરો, વિડીયો કર લો.
આવા દબાણ અમારી જોડે નહીં ચાલે.
નહીં ચાલે દબાણ, ચાલે નહીં.
આટલો બધો દબાણ કેમ કરો છો? હે? અમારી જોડે આટલો બધો દબાણ,
ના ના, હાથ જોડવાની વાત જ નહીં ચાલે, હાથ જોડવાની વાત જ નહીં ચાલે.
અમારી જોડે આટલો બધો દબાણ કેમ? અમે આદીવાસી છે એટલે દબાણ કરો છો?
દબાણ એટલો બોફારો નથી, બોબાર નથી કરો, પણ દબાણ નથી કરો.
અમારા આદીવાસી પર દબાણ કરો છો?
બસ બસ, બોફારો નથી, દબાણ નહીં કરો. હા,
અમારા આદીવાસી પર દબાણ આવે?
ચાલો, ખોદો, કશું નહીં, ખોદો, કોઈ નહીં. ખોદી નાખો, ખોદી નાખો. હા, બરાબર. તું બધાને બોલે, બોલતું નહીં. હા, ખોદી નાખો, ખોદી નાખો, ખોદી નાખો, ખોદી નાખો.